ડાયરેક્ટ આમાં એમાં વાર લાગે ને, એમાં તોય ચાર્જિંગ
અરે દાસી, મેં જમાઈરાજ રામદેવજીને ભાનો ખાવા તો બોલાવ્યા છે, પણ મેં એના પરસાની વાતો બહુ સાંભળી છે, તો લાવ આજે એની પરીક્ષા કરીએ. અને જાઓ તમે રસોડામાં જાઓ અને બિલાડીનું માંસ રાંધીને લાવો.
એનું ચાર્જર આનું આ
બહુ સરસ.
ચાર્જિંગ મૂક્યું ને ઘડીક. એક વાર ઉડાડ નાખું.
આવી રીતે રામદેવજી બાપાના સાસુને રામદેવજી બાપાનો પડસા જોવાનો આજ પરતા જાગ્યા છે. દાસીને મોકલી, તું જા, કંસારના બદલે જે બિલાડીનું માંસ લઈ અને તું થાળ તૈયાર કરીને લાવ. એ દાસી કંસારના બદલે બિલાડીના માંસનો થાળ લાવે છે.
લ્યો માતાજી, આ બિલાડીનું માવું.
તો હવે આ હોઈ જવું પડશે હો.
રામદેવજી બાપાએ જે બિલાડીનું માંસ હતું એમાંથી બિલાડીને સજીવન કરી છે અને આવો પરસો જોયો ત્યારે સોંડા રાજાના ધર્મપત્ની રામદેવજી બાપાના શરણોમાં પડી ભૂલની ક્ષમા માગે છે.
ઉડાડ નાખું
અરે હા સાસુમાં, તમને આ ઉંમરે પણ મારા પડસા જોવાના કોડ જાગ્યા હતા ને?
કે ઊભું થવું પડશે.
જોઈ લીધો મારી પીરાઈનો પરચો. હા સાસુમાં, આજ પછી કોઈ દિવસ મારો પડસો જોવાનો આગ્રહ ન કરતા.
ઓલા દાદાની માથે રાખજો ને, બહુ ઓલા ગરમી થતી છે. હે દાદા.
હા મોજ, હા.
અહીંયા દાનની સરવાણી ચાલુ છે. એવા રાજુભાઈ વાલાભાઈ સોહલા ગામ ભાવનગર, તેમના તરફથી બસો ને એક રૂપિયા આવે છે. ગોપાભાઈ મેર ગામ સમઢિયાળા, તેમના તરફથી બસો ને એક રૂપિયા આવે છે. વામનભાઈ ઝાલાભાઈ મેર ભાવનગર, તેમના તરફથી પાંચસો ને એક રૂપિયા આવે છે.
અને બેલડિયા પરિવાર મહિલા મંડળ, બેલડિયા પરિવાર મહિલા મંડળ તેમના તરફથી એકવીસો ને અગિયાર રૂપિયા આવે છે. બેલડિયા પરિવાર મહિલા મંડળને જોરદાર તાળીના અવાજથી વધાવો.
આવી રીતે રામદેવજી બાપાએ તેમના સાસુને પરસો બતાવ્યો છે અને રામદેવજી બાપા અને નેતલદેવ રણુજામાં પધાર્યા છે. આવી રીતે ધીરે ધીરે સમય.